ગુડ મોર્નિંગ લે. આ કોણ લાવી લે? હા, આ કોણ લાવી? તો બોણો લાવ્યો છે ઢોલ. પોણા માટે બોણો ઢોલ લાવ્યો. એને તો મોજ રસ છે. અહીં વગાડ. આ આ એવું થયું રીસાડી વગાડે.
તમારે આ તો પ્લાસ્ટિકનું છે કે
મોઢામાં જ ગાલવાનું યાર, બીજું કોઈ નહીં. એ વગાડવાનું છે લે. ખોલ. પૂછું પૂછું. પત્તો આવું ખાલી પેલો એનું. કો.
ત્યાં રસનાઈ બુન ના કઈ તો ઉંદેડો ભારે થયું.
સે અરે કો આવો.
ઉંદેડા.
ઉંદરડા નેઠી.
પેલા ઉંદેડા ખોન પછી આપણે ખાય.
એવું છે કોણ તૈયાર?
એ માતાજી હતી.
આ તો પેલા હમ.
આ મોગલો નતો છે.
બીકાનેર પેલું છે મંદિર.
બધી મોમલ હતી તે માતાજી.
હા, ભૂલી ગયો.
શકતા નાલો પડશે ના.
હા.
અરે.
આ જૂના ફોટા નહીં?
નવા છે, બદલાય ના પાડી લાય.
કોપીઓ કઢાય છે. ત્યાં ફોટા પડાયા.
આ પથરા નહીં બોતતા.
રામ સેતુ ત્યાં કોણ ફોટા પડાયેલા. Hello guys, good evening.
Good evening થઈ જાય કે ગુડ ઇવનિંગ કેજી.
ક્યારે ક્યારે આવો થઈ જા.
Good evening.
Good evening કે.
બોલે હેડ, બોલવું પડે હેડ.
બોલે.
जलवा है हमारा यहाँ।
હા, એ બોલી દીધું ગાઈસ.
થઈ
તો આ બાજુ પોણાનો ઓર્ડર છે.
નવ દાડા.
નવ દાડાનો ઓર્ડર છે.
ટેસ્ટિંગ ચાલુ સાથે.
ટેસ્ટિંગ ચાલુ છે આ બાજુ. બાકીના બધા પોતપોતાના કોમો વળગી ગયો.
કોઈ નહીં ગયા.
હરો છે કોણ છે?
લેવા આવ્યો ને ઘેરથી.
એવું આપણે એની બાયડી લેવા જશો ગાઈસ. નવું મોડલ હવે તો પણ જોવા મળશે.
લગભગ તો જોયું હશે મોડલ.
નહીં આવ્યું.
નહીં આવ્યું હજી?
પૈસા આયા ગાઈસ.
કિસકા? ડીઝલ. હા.
લેતા આવો.
ડીઝલ લેવો. ટેડ આબુ જા.
મમ્મા કે ચોકલેટ લઈ આલે પડશે હવે. આ કરો પણ.
આબુ જા. ચલો ગાઈસ, ડીઝલ લઈ
12 મહિનાનું થવા દે પછી અંગાત હશે. ના પાડજે.
લઈ લઈ તો ગાતી આવશે રોઈ ના.
ઓર્ડર ના જાવ તો કહેજો ગાઈસ. હા, હા. મોય લઈ જા મોય. ઘણી વાર ઊંઘ નહીં આવતી લે.
શીલો ને પણ ધર પર આવી હે હોકોળે ગોઠા છે ના અહીંયા નહીં એ ગોઠ.
બોખડી બોખડી તું ઊંઘી જા કો જાળી. હેલો ગાઈસ, તો આજે નવરાત્રિનું પહેલું નોરતું, તો બધાને આપણા તરફથી હેપી navratri. અને આજના દિવસથી એટલે આમ નવરાત્રિનો મહિમા કઈ રીતે ચાલુ થયું, તમને આઈડિયા હોય તો કોમેન્ટ કરજો. આમાં એવું હોય છે કે મહિષાસુર નામનો જે રાક્ષસ હોય છે, એ રાક્ષસ બ્રહ્માજી પહાણો વરદાન માગે છે કે હું અમર રહું, પણ બ્રહ્માજી એવું વરદાન આપતા નહીં અને એવું વરદાન આપું છું કે તને કોઈ દેવ કે દાનવ કે કોઈ માણસ નહીં મારે, તો આવું વરદાન એને મળે છે. અને એનો પછી દેવો પાછળ જ પડે છે અને દેવોનો જ ખાત્મો કરવાનું ચાલુ કરે છે. તો આનું નિરાકરણ કરવા માટે બધા દેવો છે ને વિષ્ણુ ભગવાન પાણ જોઈએ છે અને એમના કૃપાથી દુર્ગામાનું આહવાન કરે છે અને દુર્ગામાનો અવતાર દેવી લેતા હોય છે. તો જે દુર્ગામાં હોય છે એ આજે મહિષાસુર નામનો રાક્ષસ હોય છે, એના હાથે 9 દિવસ યુદ્ધ કરીશું અને 10મા દિવસે એનો સંહાર કરીશું. તો આપણો તે દિવસથી આ નવરાત્રિનું, આસો સુદ નવરાત્રિનું પૂજન કરીએ છીએ અને 9 રાત્રિ એટલે મતલબ 9 રાત્રિ આપણે એનો garba ગાઈને ઉજવીએ છીએ. તો બધાને હેપી navratri. આ હતું એનો ટૂંકમાં આપણે થોડું વિસ્તરણ કર્યું. ના હોળે બે જણા.
અલ્યા, મારું છોકરું બોકી બોકી ભાઈ આ ઓય એ હેડો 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 હેડો, નાસો, જો જો જો, નાસો છે ને બાકી. આ અમારે તાણે એવું કામકાજ છે હોય ગણ તો. એ આ જો નાસો, હેડો નાસો, હેડો. આ બધા નાસકી બે જણા નાસો તો આ જો ખાલી.
આ જો ખાલી.
એ માતાજી.
બોલો શિકોતર
માત કી જય, માત કી જય, માત કી જય.